બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે. આજે સાંજે Ahmedabad માં રોડ શો કરશે. પ્રધાનમંત્રીએ લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા અને તેનો ઉપયોગ કરવા અપીલ કરી. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં આજે અતિભારે વરસાદની આગાહી. ભાવનગરના રૂચા ત્રિવેદીએ રાજ્યકક્ષાની યોગાસન સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. Ahmedabad માં આજથી શરૂ થનારી રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ત્રીસ દેશના બસો એકાણું ખેલાડી ભાગ લેશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસના રાજ્યના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ આજે સાંજે રાજ્યની પાંચ હજાર ચારસો કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી Ahmedabad ના નિકોલમાં ખોડલધામ મેદાનમાં જનસભા પણ સંબોધશે. સત્તાવાર યાદી મુજબ શ્રી મોદી હરિદર્શન સર્કલથી રોડ શો યોજી સભા સ્થળ પર પહોંચશે. સાંભળીએ એક અહેવાલ.
विश्व स्तरीय बुनियादी सुविधाएं और बेहतर कनेक्टिविटी प्रदान करने के सरकार के संकल्प को आगे बढ़ाते हुए प्रधानमंत्री आज देश को चौदह सौ करोड़ रुपए से ज्यादा की कई अहम रेलवे परियोजनाएं समर्पित करेंगे। इनमें बासठ किलोमीटर लंबी मेहसाणा पालनपुर रेलवे लाइन का डबलीकरण, कलोल कड़ी कटासन रोड और बेचराजी रणुज रेलवे लाइन का गेज परिवर्तन जैसी परियोजनाएं शामिल है। इन परियोजनाओं से उत्तरी gujarat क्षेत्र में ब्रॉडगेज की क्षमता बढ़ेगी और रेल कनेक्टिविटी और भी सुरक्षित, सुगम और तेज होगी। ये सभी परियोजनाएं औद्योगिक विकास को नई रफ्तार देगी। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
પ્રવાસના બીજા દિવસે આવતીકાલે શ્રી મોદી Ahmedabad ના હંસલપુરથી હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક એકમ અને સો દેશ માટે બેટરી વિદ્યુત વાહન નિકાસનો પ્રારંભ કરાવશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે વિકસિત ભારતનો માર્ગ આત્મનિર્ભર ભારતમાં રહેલો છે. Ahmedabad માં ગઈકાલે એક સંસ્થાના કાર્યક્રમને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે હાલ સમગ્ર વિશ્વ અસ્થિરતાના તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે. આવા સમયે ભારત પાસે ખરેખર આત્મનિર્ભરતા હાંસલ કરવાની તક છે. તેમણે યુવાનો, ખાસ કરીને બાળકોની મદદથી આવનારી પેઢીનું ભવિષ્ય સલામત કરવા ભારતમાં બનેલી ચીજવસ્તુઓ ખરીદવા લોકોને આહવાન કર્યું.
આત્મનિર્ભર ભારતનો મતલબ છે કે આપણે સ્વદેશી બાબતના આગ્રહી બનીએ. મેક ઇન ઇન્ડિયા એના માટે થઈને આપણો ઉત્સાહ વધવો જોઈએ. સ્વદેશીનું આંદોલન એ કોઈ સો વર્ષ જૂનું આંદોલન નથી, આપણા ભવિષ્યને મજબૂતી આપવા વાળું આંદોલન છે અને એનું નેતૃત્વ આપે કરવું જોઈએ. આપણા સમાજના જુવાનિયાઓ, દીકરા દીકરીઓએ કરવું જોઈએ. નક્કી કરવું જોઈએ, હવે આપણા પરિવારમાં, આપણા ઘરમાં એક પણ વિદેશી ચીજ નહીં આવે.
આ પ્રસંગે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહેલા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, પ્રધાનમંત્રી narendra modiએ મુખ્યમંત્રી કાર્યકાળમાં ગુજરાતના વિકાસનો મજબૂત પાયો નાખ્યો અને આજે પ્રધાનમંત્રી તરીકે તેઓ ગુજરાતને વૈશ્વિક પ્રવેશદ્વાર તરીકે પરિવર્તિત કરી રહ્યા છે. હવામાન ખાતાએ આગામી ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં અતિભારે વરસાદની સંભાવના છે. આ સિવાય કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, ભાવનગર, મહેસાણા, ગાંધીનગર, Ahmedabad સહિતના જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. માછીમારોને પણ આગામી અઠ્યાવીસ તારીખ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ અંગે હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે વધુ માહિતી આપી.
आने वाले अगले सात दिन तीस अगस्त तक हल्का से मध्यम बरसात gujarat रीजन में रहेगा और heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है। पच्चीस तारीख इसमें ऑरेंज वार्निंग के साथ जो डिस्ट्रिक्ट दिया गया है बनासकांठा, पाटन, साबरकांठा और अरावली के लिए दिया गया है। और सौराष्ट्र कच्छ के लिए heavy to very heavy rainfall isolated places में ऑरेंज वार्निंग के साथ मोरबी डिस्ट्रिक्ट के लिए दिया गया है। अभी थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है अगले पाँच दिन तक।
રાજ્યમાં ફરી વરસાદનું જોર વધતા ગઈકાલે રાત્રે આઠ વાગ્યા સુધીમાં બસો બાવીસ તાલુકામાં વરસાદ થયો. સૌથી વધુ ચાર ઇંચ જેટલો વરસાદ છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં થયાના અહેવાલ છે. જ્યારે વડોદરાના ડભોઈ, સાબરકાંઠાના ઈડર, પાટણના રાધનપુર અને બનાસકાંઠાના દાંતામાં સરેરાશ ત્રણથી સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ વરસાદ બ્યાસી ટકાએ પહોંચ્યો છે. રાજ્યમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો આવતા રાતથી જ અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. આજે પણ વહેલી સવારથી Ahmedabad સહિત કેટલાક જિલ્લામાં વરસાદ થઈ રહ્યો છે. બનાસકાંઠાના દાંતા, પાલનપુર, ડીસા, ધાનેરા, દાંતીવાડા, સુઈગામ તાલુકામાં વરસાદના અહેવાલ છે. અમરેલી જિલ્લામાં વરસાદને પગલે ધારી પાસે આવેલો ખોડિયાર બંધ સિત્તેર ટકા સુધી ભરાતા તે હાઈ એલર્ટ પર છે. જળાશય પૂર્ણ સપાટીએ પહોંચતા કોઈપણ સમયે બંધના દરવાજા ખોલાઈ શકે છે. તેને લઈ નીચાણવાળા વિસ્તારના લોકોને નદી કે પટના કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા અને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ છે. ભાવનગરના ગારિયાધાર તાલુકાના ઠાંસા, જૂના ગુજરડા, મનાજી, રાણીગામ અને સાતપડા તેમજ પાલીતાણા તાલુકાના ચોક, ડુંગરપુર, હાથસણી સહિત પચાસથી વધુ ગામને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. રાજ્યમાં વરસાદને લીધે અત્યાર સુધી કુલ પાંચ હજાર એકસો એકાણું લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરાયું તેમજ ફસાયેલા નવસો ચોત્રીસ જેટલા લોકોને બચાવાયા છે.
વરસાદને પરિણામે હાલ રાજ્યના એકસો નેવું માર્ગ વાહન વ્યવહાર માટે બંધ છે. બીજી તરફ રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા યોજના ચોર્યાસી ટકા જેટલી ભરાઈ ગઈ છે. દરમિયાન હાલ એકાણું બંધ હાઈ એલર્ટ અને અઠ્યાવીસ બંધ એલર્ટ પર છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Ahmedabad માં સતત ભારે વરસાદ અને ધરોઈ બંધમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાતા ગઈકાલથી સાબરમતી નદીમાં પાણીનું સ્તર વધી રહ્યું છે. તેને લઈ National High Speed Rail Corporation Limited N H S R C એલે એક નિવેદનમાં જણાવ્યું, Ahmedabad માં સાબરમતી નદી પર છત્રીસ મીટર ઊંચા બ્રિજ બનાવાઈ રહ્યો છે. તેના તમામ પાયા અને પિયરનું કામ પૂર્ણ થઈ ગયું છે. હાલમાં બ્રિજનું ડેક બેલેન્સ કેન્ટીલીવર ટેકનિકથી બનાવવામાં આવી રહ્યો છે. તેને પૂરની કોઈ અસર થઈ નથી. એનએચએસઆરસીએલના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે અને શહેર વહીવટીતંત્ર સાથે સતત સંપર્કમાં છે. દેવભૂમિ દ્વારકાના સલાયા ગોઈંજ વચ્ચે કોઝવે પર કાર ચાલકે કાબુ ગુમાવતા કાર બ્રિજ નીચે પાણીમાં ખાબકી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓએ કારમાં સવાર લોકોને પાણીમાંથી બહાર કાઢ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. ભાવનગરના રૂચા ત્રિવેદીએ રાજ્યકક્ષાની યોગાસન સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે. વલસાડ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં આંતરરાષ્ટ્રીય યોગા ખેલાડી અને મિસ યોગિની ઓફ ગુજરાતના ટાઇટલ વિજેતા રૂચા ત્રિવેદીએ સત્તર વર્ષથી ઓછી વયની શ્રેણીમાં આ સિદ્ધિ હાંસલ કરી છે. હવે તેઓ રાષ્ટ્રીય કક્ષાની યોગાસન સ્પર્ધામાં ભાગ લેશે. ઉલ્લેખનીય છે કે ચૌદ વર્ષના રૂચા ત્રિવેદી ભાવનગરની દક્ષિણામૂર્તિ શાળામાં દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. તેઓ યોગ ગુરુ અને યોગ નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ તાલીમ લઈ રહ્યા છે. તેમની આ સિદ્ધિ બદલ શાળાના શિક્ષકોએ તેમને આશીર્વાદ સાથે અભિનંદન પાઠવ્યા હતા. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે રમતગમત નીતિ રમતોને વધુ સરળ બનાવીને રમતગમતના માળખાને મજબૂત કરવાનું કામ કરે છે. Ahmedabad ના વીર સાવરકર રમતગમત સંકુલ ખાતે રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધાનો ગઈકાલે પ્રારંભ કરાવતા શ્રી માંડવિયાએ આ વાત કહી. તેમણે કહ્યું, દેશના ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય સ્તરની રમત માટે તૈયાર કરવા અને દેશમાં યોગ્ય રમતગમત વાતાવરણ વિકસાવવા અનેક અનેક પરિવર્તન થયા છે. આ પ્રસંગે ઉપસ્થિત રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ માહિતી આપી.
આજે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે ખૂબ મોટી સંખ્યામાં વિદેશના અનેક દેશોથી લોકો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે Ahmedabad ખાતે પધારેલા છે. ત્યારે વેટ લિફ્ટિંગ ફેડરેશનના દુનિયાના જે પ્રમુખ છે એમના દ્વારા આ ટુર્નામેન્ટને આજ સુધીની સર્વશ્રેષ્ઠ આયોજન જોડેની ટુર્નામેન્ટ તરીકે કહેવામાં આવ્યું છે.
ઉલ્લેખનીય છે કે Ahmedabad માં આજથી શરૂ થતી આ રમતમાં આગામી એકત્રીસ ઓગસ્ટ સુધી એકસો ચુમ્માલીસ જેટલા ચંદ્રક જીતવા ત્રીસ રાષ્ટ્રમંડળ દેશના બસો એકાણું ખેલાડી વિવિધ શ્રેણીની સ્પર્ધામાં ભાગ લેશે. ગ્લાસગો ખાતે યોજાનારી રાષ્ટ્રમંડળ રમત બે હજાર છવ્વીસ માટેની આ ક્વોલિફાયર રમત હશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે, આજે સાંજે Ahmedabad માં રોડ શો કરશે. પ્રધાનમંત્રીએ લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા અને તેનો ઉપયોગ કરવા અપીલ કરી. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં આજે અતિભારે વરસાદની આગાહી. ભાવનગરના રૂચા ત્રિવેદીએ રાજ્યકક્ષાની યોગાસન સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક જીત્યો. Ahmedabad માં આજથી શરૂ થનારી રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ત્રીસ દેશના બસો એકાણું ખેલાડી ભાગ લેશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે ગુજરાતી ગીતો. કાર્યક્રમની શરૂઆત કરીશું અતુલ વૈષ્ણવે ગાયેલી અવિનાશ વ્યાસની રચનાથી.
હંસલો પિંજરે પુરાણો ગુરુજી મારો, હંસલો પિંજરે પુરાણો, હંસલો.